નંબર સોળ, વિષય છે ચરિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. અનુભવની અઢળક સરિતાઓ સમાવી જ્ઞાન સાગર બનેલા મહાનુભાવોને મારા નતમસ્તક નમસ્કાર. જર્જરિત થયેલી માનવતાનો હવે તો જીર્ણોદ્ધાર કરીએ, કે જર્જરિત થયેલી માનવતાનો હવે તો જીર્ણોદ્ધાર કરીએ, સદગુણના આભૂષણથી ચરિત્રનો શણગાર કરીએ. તેજસ્વીતાથી છલકાતું પ્રભાવશાળી વ્યક્તિત્વ ધરાવતા યુવાન સ્વામી વિવેકાનંદજીના પ્રિય વિષયોમાંનો એક એટલે ચરિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. વ્યક્તિમાં રહેલ ટેવ, કુટેવ, ગુણ, અવગુણ, સ્વભાવ, સંસ્કાર અને આચાર વિચારના લીધે વ્યક્તિની અંકિત થતી છાપ એટલે ચરિત્ર. વ્યક્તિમાં આંતરિક ભવ્યતા સ્થાપનારું તત્વ એટલે ચરિત્ર. પુરુષ અને પુરુષોત્તમ વચ્ચેની પાતળી ભેદરેખાનું કારણ એટલે ચરિત્ર અને નરમાંથી નારાયણ બનાવતી ગુરુ ચાવી એટલે ચરિત્ર. ચરિત્ર નિર્માણ માટે વ્યક્તિએ સત્યપરાયણતા, વચનબદ્ધતા, કર્મનિષ્ઠા, પ્રમાણિકતા, અમાનતદારી, શત્રુઓને પણ માફ કરી દેવાની ઉદારતા અને અસત્ય સામે લડવાની શૂરવીરતા જેવા ગુણો આત્મસાત કરવા પડે છે. ઉપરાંત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના દર્શાવેલા અગિયાર મહાવ્રતોનું આચરણ કરવું પડે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે હે પાર્થ, મનુષ્યના કર્મ અને તેની સમજ શક્તિ દ્વારા જ તેના ચરિત્રનું નિર્માણ થાય છે. વૃતમ યત્નેન સંરક્ષયેત વિતમેતિ ચ યતિ ચ અક્ષીણો વિતતઃ ક્ષીણો વૃતતસ્તુ હતો હત. અર્થાત ધન રક્ષાથી પણ વધારે આવશ્યક છે ચરિત્ર રક્ષા. કારણ શું છે? કારણ કે ધન નષ્ટ થવાથી વ્યક્તિ નષ્ટ પામે નહીં, પરંતુ ચરિત્ર નષ્ટ થવાથી વ્યક્તિનું અસ્તિત્વ નષ્ટ થઈ જાય છે, વ્યક્તિ મૃતદેહ સમાન બની જાય છે. પર જબ નાશ મનુજ પર જાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. આજના યુવાનો પોતાના ચરિત્રનું શ્રેષ્ઠ નિર્માણ કરવામાં નિષ્ફળ થાય છે. કારણ શું હોઈ શકે? જવાબ છે યુવા જીવન બરબાદ કરનારા તત્વો: નશો, વ્યસન, ફેશન, અમર્યાદિત ઇન્ટરનેટ, અશ્લીલ કાર્યક્રમો, ખરાબ સંગતિ, અયોગ્ય પ્લેટફોર્મ, જ્ઞાતિ, જાતિ, ધર્મ, સંપ્રદાયના લીધે થતી અનેક તકરારો અને આવી તો અઢળક વિકૃતિની જંજાળમાં આજની યુવા પેઢી એવી રીતે ફસાયેલી છે જાણે ચક્રવ્યૂહમાં અટવાયેલો અભિમન્યુ. પોતાના ધર્મ, સંસ્કાર, ઇતિહાસ અને સાહિત્યની અપૂરતી માહિતી હોવાને લીધે આજનો યુવાન યોગ્ય અને અયોગ્ય વચ્ચેનો ભેદ પામી શકતો નથી.
અને અશ્લીલતા તો જાણે હવામાં પ્રસરીને શ્વાસમાં ભળી ચૂકી હોય. અશ્લીલ કાર્યક્રમોના લીધે વ્યક્તિની માનસિકતામાં ઉમેરાયેલી અશ્લીલતા વ્યક્તિને બરબાદીના માર્ગ તરફ દોરી જાય છે. તો સમસ્યાની ચર્ચા નહીં પણ સામનો કરવો પડશે અને પ્રયાસો કરવા પડશે અને પરિવર્તનો લાવવા પડશે. And don't underestimate the power of youth. યુવા શક્તિ છે, યુવા પ્રગતિ છે. સાહસનું બીજું નામ એટલે યુવાન. અને આપણું રાષ્ટ્ર એટલે કે આ આર્યવ્રત, આ ભારત, આ હિન્દુસ્તાન, આ તો એવી તિજોરી છે જે યુવાધનથી ભરપૂર છે. ભારત વર્ષના ચરિત્રવાન યુવાનો મળીને એવા રાષ્ટ્રનું નિર્માણ કરી શકે છે કે જ્યાં કે જ્યાં સ્ત્રીને સ્ત્રી હોવાનો ભય ન હોય, જ્યાં બુરખા ભગવા વચ્ચે ભેદ ન હોય, જ્યાં દરેક યુવા હૃદયમાં રાષ્ટ્ર નિર્માણ ધબકે અને જ્યાં શિષ્ટાચારનું સિંચન થાય અને ભ્રષ્ટાચારનું પતન થાય. પણ યુવા મિત્રો, આપણી દુર્દશાનું કારણ છે આંધળું અનુકરણ. એ પછી પશ્ચિમી સંસ્કૃતિનું હોય કે કોઈ વ્યક્તિનું હોય. કોઈના સદગુણો અપનાવવા અને કોઈ જેવું બનવા વચ્ચે ઘણું અંતર છે. દરેક યુવાને પોતાની ભૂમિકા, પોતાનું પાત્ર શ્રેષ્ઠ રીતે નિભાવવાનું છે કે તું શ્રેષ્ઠ તું બન અને હું શ્રેષ્ઠ હું બનું. ચરિત્રવાન યુવાનો સૂર્યના કિરણની જેમ રાષ્ટ્રમાં સોનેરી પ્રકાશ પાથરી શકે છે અને યુવા રાષ્ટ્ર તરીકે ઓળખાતી આ ભારત ભૂમિને ચરિત્રવાન યુવાનોની ભૂમિ બનાવી શકે છે. અંતે માત્ર એટલું જ કહેવા ઈચ્છું છું કે અબ પ્રતીક્ષા કિસ બાત કી, આગે કદમ બઢાતે હૈ. कि अब प्रतीक्षा किस बात की, आगे कदम बढ़ाते हैं, संस्कारों की खुशबू से चलो चरित्र को महकाते हैं, चलो चरित्र को महकाते हैं. ધન્યવાદ.